ફટાફટ ફટાફટ બુકિંગ કરાવી એટલે જો હીરો ઇલેક્ટ્રિક સ્કૂટર લોન્ચ થઈ ગયું છે હો. લેડીઝ એન્ડ જેન્ટલમેન, હવે સમય આવ્યો ફ્યુચર રાઈડ નો. હવે વધતા જતા પેટ્રોલના ભાવથી મળવાના છે મારા વાલીડાઓ તમને છુટકારો. ચાલો મારા વાલીડા ભાઈઓ, હીરો ઇલેક્ટ્રિક સ્કૂટરની વિશેષ માહિતી હું તમને હું આપી દઉં છું. આ ઇલેક્ટ્રિક સ્કૂટરની વાત કરું ને, અનેક પ્રકારની સુવિધા તમને મળવાની છે. રિમોટ વાળી ચાવી હોય, ક્રૂઝ કંટ્રોલ હોય, ડિજિટલ મીટર હોય, નેવિગેશન હોય, ટચ ડિસ્પ્લે હોય, રિમૂવેબલ બેટરી. જેની વાત કરું ને તો તમે બેટરી કોઈ પણ જગ્યાએ કાઢીને કોઈ પણ જગ્યાએ તમે ચાર્જિંગ કરી શકો છો. તમારે સ્કૂટી ક્યાંય લઈ જવાની જરૂર નથી. આવી તો તમને ફેસિલિટી મળવાની છે. એમાં ખાસ વાત કરું ને તો ડિસ્ક બ્રેક મળવાની છે. એમાં જો વાત કરવા જઉં ને તો મારા વાલીડાઓ, પાંચ વર્ષની તો તમને સ્કૂટરની વોરંટી મળવાની છે અને પાંચ વર્ષની તો તમને બેટરીની વોરંટી આપવાના છે. હવે આટલી બધી વાત કરું તો હજી એક વાત કરી દઉં, ત્રણ વર્ષની તમને મોટરની વોરંટી આપવાના છે. તો હવે મારા વાલીડાઓ ફટાફટ આવી જજો. એમાં ખાસ વાત કરું સર્વિસની, તો સર્વિસનો ભરોસો તમને હીરો શોરૂમ વાળા ફરજિયાત આપવાના છે, આપવાના છે, આપવાના છે. અરે મારા વાલીડા ભાઈઓ, એમાં ખાસ વાત કરું ને, એક વાર ચાર્જ કરો અને સો કિલોમીટર સુધી રેન્જ સુધી તમારે આ સ્કૂટી ચાલવાની. હવે સ્કૂલ હોય કે ઓફિસ હોય કે કોલેજ, મારા વાલીડા દરેક માટે છે પરફેક્ટ. એમાંય ખાસ વાત કરું ને મારા વાલીડા, મૂંઝાવાની જરૂર નથી, તમને લોન સુવિધા પણ મળી જવાની છે. માત્ર ચાર હજાર નવસો નવ્વાણું ભરો અને લઈ જાઓ તમારું હીરો ઇલેક્ટ્રિક સ્કૂટર તમારા ઘરે. ખાસ વાત કરું ને મારા વાલીડા ભાઈઓ, દસ હજાર રૂપિયાનું તમને કેશ ડિસ્કાઉન્ટ મળવાનું છે, મળવાનું છે, મળવાનું છે. તો હવે રાહ ન જોવાની, ફટાફટ આવી જ જજો હીરો શોરૂમ હળવદમાં. સરનામું તમને મારા વાલીડા આપી દઉં છું, શ્રીજી શોરૂમ હળવદ, વૈજનાથ પાર્ક પાસે, સરા ચોકડી, હળવદ.